કાલ હું તો બાજરી વટાઈ અને રાતે જબરજસ્ત વરસાદ પડ્યો. લોકો કહેતા હતા કે 29 તારીખે પડશે પડશે વરસાદ. હું તો કહું ના મોર્નિંગ, હું તો સૌથી ગોમના પહેલા હું તો કહું વઢાઈ લઉં. અમે બાજરી મારા ગમથી પહેલા હતી, નકરી બાજરીમાં ચાર પીલે થઈ ગયું. આ તો બાજરે જઈને જોવા દે કેવો છે, તો હુકા મેળવો પડશે. આખા ગામમાં બાજરી વખોણતી હતી, પણ આ નકરું પોણી નીકળે. શું કરવાનું? આખું ફેલ કાઢ્યું. રાતે ચોથી આવે છે કે ભગવાને વરસાદ આલ્યો. નકરું બાજરું બાજરી પેલું થઈ ગયું. આ તો પૂરા એને કોમમાં આવે ને બાજરી એ કોમમાં આવે. આ તો દાળિયો કરેલો ફેલ છે બધો, મજૂરી જ આખી ફેલ જઈને શું કરે બધું? ના હોય તો હમણાં ને
હા, લગન પત્યા ને તારનો આ છે તમે હેડ્યું. આ લગન પતે ને તારનું કશું કરવાનું મૂડ જ આવતું નહીં. કોમ કે કોઈ કોમ જ ના કરીએ, ઘેર બસ આરામ કરીએ. અને લગનમાં તો હું મજા આવી કહું, જબરજસ્ત મજા આવી કહું. આવા વિવાહ તો આખા ગામમાં કોઈ ના થયા નહીં, પણ લોકોએ બહુ રારો પડ્યા વિવાહમાં આપણા, બહુ લોકોએ મજા કરી નાખી. આ જો પેલા ખોડીએ બાજરી વધારી દીધી છે, આટલી લે ઉતાવળ કરી છે. ખબર હતી લે કે 28-29 તારીખની આગાહી બોલો તો આપણે ચો વઢાવાની આવે. આ પાવ મથયા શું કરી
તું તો ક્યાં આવ્યો? આટલા દાડા દેખાતો નતો.
ઘેરથી આવ્યો તો અહીં આવ્યો છે.
હવે હજી 15 દાડા પહેરે, હજી દાગીના નહીં કાઢે તે હજી જે નવાઈનો પહેરે વાત કરી છે, નવાઈની બાયરી લાવી કે છે વાત કરી છે.
તારે તો જોવાનું આવે, તારે તો જોવાનું તો લાવો કે ખબર પડે, લાવો કે એમની બારી આવે.
આ જોજે પોતકો દોયરો ના લખ્યો ને કાઢ. હવે તો દાગીના કાઢ, 20-15 દાડા થયા,
હા ભાઈ, એમની દાગીના આવું હું
દાગીના નવાઈનો નહીં લાવ્યો. વાત કરી છે કોઈ હોનાના નહીં, તું તો ચોદી ના જ ને.
તો લાવો તમે નવાઈ ના લાવ્યો તો. હા, આ નહીં, આ હોનામ નહીં.
હવે એ નવાઈ નહીં કાઢી વેચ્યો પછી વાત કરી છે.
હા તો લાવો, નવાઈ ના હોય તો બે આ બાજુ આય. આમ તમ બાજરીનો ઉતાવળ કરી નાખી યાર.
એટલે બધું કાલ વઢાઈ લોકો કે તું કે 29 તારીખે આગાહી, પણ શું કરે કે એટલે આમાં તો પડી ગયું.
આગાહી યાર હું તને કહેવાનું કરતો હતો, પણ મારા ચેવું વિવો આપણે ભરો ને તેવા બધું ભૂલી ગયો.
હા
મારે ઓબો જુઓ ને, વિવો પેલા ઓબા સત રાખતો તારનો તો આવ્યો જ નહીં.
તાર લે અમુક કમ્પ્લીટ છે, હજુ તો હાખું પડવાનું ચાલુ થઈ જાય.
હા, આખો ફરવાનું ચાલુ થઈ જવું. પેલો અમારે પેલો વિક્રમ રહ્યો ને, ચાર ચાર કેરીઓ રોજ લાવે લ્યો. હા, મારા છે ને નાય પારવાની ને આ ખેતર વાળો
લોક કેટલી વેણી જાય. કાલ જ બધી દાળિયા હતો ને કેટલી લઈ જતો.
આવું ના ચાલે. દાડીઓ તારા ખેતરમાં ઓબોમાં કેરીઓ મારી ખાવાની
એટલે તો દાળિયો તો લઈ જતો, દાળિયો હું ના ના પાડી શકું.
ના પાડી પર નુગરા.
હું તો ઘેર જતો, આ તો અધબો મળે તો તે
હું વાય આવું તો બાજરે લઉં, બે બાજરે હું લઈને જઉં ઘેર. વાત કરી તે બધું કેવું પડે દાડીઓ તારું મોની યાર.
પણ દાળિયો તો મારે ના કહેવાનું હોય.
ઓબાન કેરીઓ હાકાઈ જોઈએ, બીજું કોઈ નહીં.
હવે ના પાડે જ ના. હા તો પાલ લે કીધે. હવે હું કોમ પકડી નાખ.
હવે પરાઈ દેવી. આ કેવું લગન પછી છે ને, હાલ કશું કોમ કરવાનું મૂડ આવતું નહીં.
આમાં હાલત જો ને બાજરી નાખી બધી ફેલ જાય.
તારા બાજરી બગર કાળી થવાની એમાં
શું કરે કે મારતો પછી કહું પચામણ થવા તે આપું છું. હવે પછી મને નહીં થાય તાના.
આમાં ના થાય બાજરી તારે કશી.
હા ગામમાં નંબર 1 હતી, પણ શું કરે કે
આ તો એક નંબર બાજરી હતી તારે, પણ હાલ તો કાઠું છે ભાઈ. હું એ યાર જો ને, આમ મહેમાન આપવાનો હતો, પાવ પહેરી રાખ્યો ના પહેરે તો કે જમીન વેચી ખાધું ખો તારો અહીં તારું એ કે પહેરવા દેવાનું આવી રીતે.
એવું જ લાગો તો છે આને.
મહેમાન આવી મારે શું કરે છે?
તે જમ એક આ બાજુ મારે મહેમાન કે હાચવાનો તો રે.
આ બસ ચોરી જોવા આવ્યો તો આ બહુ જોવા સ્પેશિયલ કેરીઓ માટે. અને મહેમાનો કેરી બેરી આપે ને યાર.
તો લઈ જાય મહેમાન માટે તો કેરી.
આ મહેમાનો આ પેલો આવે ભાઈ ઘેર કોથળી લઈને આવું કે હું તે લઈ જાઉં. મહેમાનો કેરીઓ ખવડાવી હારી યાર, સ્પેશિયલ હગવા દખી તો મેં ઓબો રાખ્યો.
તો અમે યાર કોઈ જશે ઓબો.
સારું, મારે એકલા ચેલી બજારમાંથી ચાર કેરીઓ લાઈન ખાઈ લઉં. કાલે લાવે તો પેટી પેલી આવો ને યાર પેલી.
ઓ ઓ પેલી તોતાપુરી કે આપું.
હા રે રે, તમે જે કીધી મને સારું નામ નહીં આવડતું.
ઓ ઓ
લાવે તો પેટી તે બે કેરીઓ ખાધી, બીજી બધી પડી હે, ખાશે કહું બાયરી.
તાવ પાણી પકવી નાખ ને બધું હગવાલે મોકલી દે એના કરતી. લોકો પાણી પાણી હાથો લઈ જ જાય અમે તારો.
એ અમારે નહીં કેરીઓ કશું ખાતી જ નહીં ગમે તે કહેવાનું.
તો હું ખાય છે તાર બાયરી?
હા એવું બધું સારું શાક ને રોટલા
બસ.
નહીં કે કેરીઓ ને એવું તો મને નહીં ભાવતું. ને ઓબો સ્પેશિયલ મી વળી એના માટે રાખેલો હતો કહું હગો વાળો. ઓહો ઓબાનો કેરીઓ ઘણી પડી જઈ
અરે પરી નહીં જાય, લોકો પાણી લઈ ગયું.
રોક એટલે તાર દારિયો નુગરા, પણ તને ખબર ના પડે કહું કોકના ઓબાની પેલી ના કરીએ.
મારા દાડીએ કાલે ખુદ આયો તો કોઈ વાત કરી તે.
આ જોજે કેરીઓ નહીં
કોઈ બે દાડિયા તે ભાઈ બે બે કેરીઓ લઈ જતો ભૂઈ પડી લોકો અડધું પાડી ગયું.
આ તો ચાર કેરીઓ જઈ, કાલ ચાર લઈ ગયો, 15 ચાર લઈ ગયો, ચાર દારે દારીએ પડી તારામાં, મને છે ખબર નહીં.
તાર લગનમાં મોમેરો આવે ને તો અડધો તો લોકો પાણી લઈ ગયું.
પણ તને ખબર એટલે તને મારા શું કહેવાનું, તને બુદ્ધિ નહીં પકડી જોયું હોય તો કહીએ કે ભાઈ અબો કોકનો છે આપણા ના પરાય કેરીઓ. ચમ એટલી ખબર નહીં પડતી તને?
તે તારું મોમેરું તું તાર મોમાના ઘરનો તો મારે ના ના પડાય વાત કરી તે.
ના ના પરાય તે નુગરા. હું વિવમ ભરો ને એમાં આ બધું રોશન વળી ગયું.
ખોય ખરો વળી મોમેરામાં આવ્યો તારા છોકરો.
હા હેડ ને, આમાં હું તારામાં મહેમાન આવી ને એ બધી તૈયારી મારે કરવી હે અને કેરીઓ પછી લઈ જવું તો હું આવી વચ છો ને તમે, અને એ બાજુ આવજો કહું ના હોય તો મહેમાન આવી છે.
હા લે તાન. હવ હું અહીં જ છું. આવું જ ના બાજુ થોડો વોચ કરી કરીને આવું.
હા હોજ કરો તમારી ત્યાં.
હા
અને જો પાથરા પાથરા ફેરવી નાખો એટલે હુકાઈ જાય બધું.
હા હા હા
એ હા
ના હોય તો આ બધું પડતું મેલું. પેલા કે મહેમાન આવીને તો જતા આવું. પેલે કીધું કે શાકે નહીં તો સુને અમે ચોરી બોરી મેં તું જવા દે ને. હું તો બીજા ખાઈ લઈએ પણ એના વડે લઈ જા દે શું ખાશે ગયું. અમને ના લઈ જઈએ તો અમને બરકત કે કશું લાવે નહીં. હા ના ખાડાય છે રોંટું નકરું.
કીધું તો આ ખોડિયા કે 29 તારીખે આગાહી હ, વાટવા રવા દે બે દાડા ઝપ બાજરી. તો કે ના વાટવી જ છે મારે, છે મોને નહીં પાવ કોઈનું. આ વાટનાસી બધું કાળું મેશ પડી ગયું જોઈએ બાર, આ બાજરી બધું કોઈ લેવાનું નહીં. આમાં યાર મજૂરો લઈને આવેલો પાહો, શું કરવાનું? વરસાદનું બધું પલળી ગયું, કાલ આગાહી હતી બધું પલળી જ જાય ને. ના પાડી કે ના વાટતો ના વાટતો, તો બધું વાટીને મેળ દીધું. આ પૂરા પૂરા આમાં ભેવ ખોય આવી બાજી તો કાળી મેચ થઈ જવાની, કશા કોમમાં આવવાનું નહીં. મારા ચોરી મારો તાલ આવી ગયો, વરસાદ પડે ને તે જોરદાર. આપણે તો ફૂલ બુલ આવી ગયો, કમ્પ્લીટ થઈ ગયું. ચોરી તો જોરદાર દેખાય હો, ચોરી એક નંબર ચોરી બની ગઈ. આમાં કોઈ આપણો ચોમામ જફા નહીં કોઈ, આમાં નેહરી જાય ખર્ચો, ઘર ખર્ચો ને બહુ થઈ ગયો આપણો. આમાં તો થઈ જવાની ચોરી તો થવાની, જોરદાર થવાની. એટલે આ ખોડીઓ આવે જ છે અને ચોરી ચો વેણી લે એ ચોરી
અલે અલે સુરભાઈ, આ તો બૈરા ઘેર કીધી હતી ને એટલે વેનું તું.
ચોરી હું લે વેણી હોય બૈરા કીધી તે હું તારા માટે વાય હવે ચોરી.
અલે વાય તું કહું લઈ જવું આ તો વળી હું.
હા અડવાની અડવા અમે બાજો લઈ ગયા તારા.
અલે બાજરી તો તે પાક્યું કીધું હતું હું તને આલું હતું.
તું હું મન મન બાજરી આલજે ખાવા વાત કઈ ચોરી કોની કીધું વેણવાની તને? ચોરી વેણવાની નહીં યાર, બાજી બાજી તમારી કામ કરી રાખો.
અલે તને તો મારી કેરીઓ બેરીઓ પા તું આબો તો નતો લઈ જતો તું, એ પોટ લઈ
ચાલ લઈ ગયો હવે હે કે તારી ચાલ
એ
જતો તું.
લઈ ગયો.
લે મારી લે ખોડિયા લે મારી
અલે
આ પૂછ્યા વગર ચોરી વેણા મારા ખેતરની,
અલે ચોરી વેરવી માં ઘેર કીધું તું.
ચોરી એનો ખબર પડતી નહીં. ચોરી કોઈના ખેતરમાં વેણાય?
ચોરી વેણા મારા ખેતરમાં ખબર નહીં પડતી.
તાર બાજુનું કર, બાજુનું કર.
લે તારી ચોરી નહીં ખાવી લે.
એટલે બોબાઈ ચોર હું
તારે ફારે
આ ચોરી નાખી દે.
એના ખેતરમાં આમ નહીં ચેપ પૂરા નહીં બોથી ગયો, કોઈ દાડો લઈ ગયો, બાજરી નહીં લઈ ગયો.
એ પૂરા તો હારો લઈ ગયો તું બાજરીમાં વાત કરી છે,
ચોરી ઘણી લે કઈ ઉભો લે તું તન
બાજરી કારો દોણો ભારીને, બાજરીનો કારો દોણો જોઈને હલી ગયા લાગે.
વાત કરી છે.
જતો રહો હમણાં, બાજરો બારી કૂટે હમણાં.
ચોરી વેણા પાવ મારા ખેતરમાં પૂછ્યા વગર.
અલે જાન લે હતી
પણ પૂછ્યા વગર પગ મેં તો ભાજી નાખે ટોટિયા તારા.
આ પેલાની ચોરી ના આ ગયરા છે બુને થાય.
આ ચોરી
લે
ચોરી વેનો આયા તો ભાજી નાખે ટોટિયા તારા.
લે બાજરીઓનો પેટી ઢેલ ફારે.
લે, જતો રહેજે, જતો રહેજે.
એટલે જતો રહેજે ને કે અમને ભઈ જાય, અમને હાથ પગ ભઈ નાખે અમને.
અલે જતો રે તું અત્યારે બે જણા તો પાવર કરો કોઈ
બીજું કોઈ નહીં, બાજરી રાતે વરસાદ આવ્યો ને એનું મગજ સટકી ગયું હે.
અમે પૂરું લગાય બાય અમને રાતો રાત અમને બાજરે બાજરે
તારી
મેં કીધું કે 29 તારીખે આગાહી છે, 29 તારીખે રવા દે કે બે દાડા ચેડ વાત કે ના, કે દારિયો આવ્યો ને કે દારિયો તો વઢાઈ જ દઉં કે આદિવાસી લાવો તો કાન.
કશું નહીં ભાર્યો હતું અમને. પાછું એની બાજરી ફેલ જાય એટલે મારી ચોરી વેનો હોય કે એના લેવાય છે, બાપુ આવી ગયો હોય કે
હવે ચોરીનો તો 1000 રૂપિયા ભાવ, 1000 રૂપિયા ભાવ ચાલે અત્યારે ચોરીનો.
આઈને બાપુ આવી ગયો હોય કે ચોરીથી વેનો આવી ગયો શેક કરવા કે લે કે અમારે ડોશી શેક.
શીખર એને ખબર નહીં પડતી.
એટલે તે લાવો બજારમાં ખો શેક ખાવું હોય તો વળી.
કાન હોરી
આ મજૂરી હોય ચેટલી કરીએ છીએ આમાં ખબર નહીં પડતી.
જેવા અંગત તેવું જ થાય. તે દાડ નતો ઓબો જો ફટકારે તો મને ખોદાઈ ગયેલો. ત્યાં યોના અસ્કરે બાજરી ભાર્યું ને કશું કારી મજ્જર બાજરી ભરવાના.
બાજરી બાજરી ના પાડી, ના વાટતો ના વાટતો તો વાઢી નાખશે ને અમે ચોરી લેવા આવશે.
આ જોજો મણ શાકો તમારી નાખી દીધી.
અમે
વેલ લે, વેલ લ્યો.
ચોરી વેનો આવી ગઈ વહેલા આવી ગયો ધોકું નકતું હાલમાં તો ભઈ નાખો તો આટલું ચોરી બાતલ કાઢી મારી. આ સોનને બહુ બધું નમાન નાખ્યું હોય જોજે, આ બધું નમાન ના શું કરવાનું?
ચાટણીઓ છે, જુઓ તેવો ચાટણીઓ છે.
સોનને બહુ પગ મેલતો છે 100 રૂપિયા પાવો. દાજીલો જેવો થયો,
ચૈન મેલતો હે, ચૈન મેલતો હે.
દાજીલો જેવો થયો. ચોરી બોરી કે બધું વેણી જ જવું. આ તો આજ વેણી ગયો, કાલ વેણી ગયો, શું નક્કી?
હાલો હારો મને વાળી બેન મને ઝાર વેન તો હું જોઈ રહ્યો તો ભાવ તો અઠો અઠો હું કા ખોડિયો કરે,
તમે આ ન ગયો તો હું તો ભઈ નાખો તો હાથ પગ.
હું આ શૂન્ય ખાવ જો જો બે ખોડિયાને ભાગી નાખો તો ના તો કહું હું જતા આવું તો બચાવું.
આ તો આજ ચોરી લઈ જાવ બે દાડે લઈ જતો છું યાર. જોજે બધું હોય તો શાકો જ નહીં દેખાય, શાકો શાકો જ નહીં મેલીને હોય તો મોનો ના મોનો લઈ જ જતો શાકો.
હા જોજે આવે છે ભોજ મેલી નહીં.
આ શાક કરવા 4-5 દાડે લઈ ગયો લાગે. પેથી પર આવી બીજું કોઈ નહીં, પેથી પર આવી હોય કઈ શાકો લેવા
ના ના ખોડી ના આવ કોકને પૂછીને લઈ જાય તો કોક આલે ખરું. આમાં લે હું કહું કે થોડી શાકો શેક કરવા આલો, તમે ના પાડવાનો ના.
ના યાર.
આ કોકના ખેતરમાં કોકના પૂછીને, જેનું ખેતર એને પૂછીને તમે ચોર લે, તમે ના પાડવા કોઈ ના પાડો.
પૂછીને લે તો ના ના પાડે આપડે.
આમાં લ્યો હું તમારી હું કહું કે મને શાક કરો શાકો આલો, તમે ના પાડવાના હો.
ના ના તો લઈ જાઓ 2-4 દાડા લઈ જાઓ તો શાક લઈ જજો, લઈ જાઓ.
લઈ જો વળી એ વળી બે દાડા તો
તો હું ના પાડી ના પાડું ને આજે પૂછતા હોય તો કીએ તમે એકલા એટલે મોતીમાં જોજો પાહો.
એકલો હું વળી ખાઈ ખાઈને આટલી શાકોનું શાક બને મારા એકલો. એ જઈ નહીં તોરી હઈ તારની આવી જ છે તો નથી આવી લગનમાં.
આ નતો એટલે લગનમાં નતો આવ્યો.
નકર એને આઈ નહીં, આઈ નહીં, નકર મારે તો ઘરો શાંતિ બેહાડ.
તમારા ભાઈના લગ્ન તો ના આવ્યો, ભાઈના લગ્નમાં ના આવ્યો.
હું તો એના ઓલે હાલ્લો મસ્ત, તમે જુઓ તો 3000 નો હાલ્લો લાવી દીધો તો.
હું વાત કરો એ ગયો શાંતિ કોણ બેહ્યું તાન?
હવે પાર્ક પેલો બેહે તો મને તો ગમી નહીં. બહુ કરે
બે ને ગયો શાંતિ બેહે તો આમ કેવું લાગે? ભાઈની ગયો શાંતિ કે બેઠો એ બે જઈ
લે, આટલું બહુ થઈ ગયું. મારે તો શોખો શેખો બધા નહીં, મને થોડી ઓછી ભાવ ભાઈ. થોડો બટાકો પડે ને બટાકો શેખો આટલું બનાવી દઉં મારે જેટલું.
બે જણ નાખો ભેગું એમ ખો તારા ગયા તો એકલા હશે બહાર ગયા તો.
હા, અને સત રાખતા જતો પેલો ખોડિયો તો બાજરી નજીક છે ને, ભાવ રોજ ને રોજ ઓટા ફેરા કરશે. આ શેઢો આખો ઉહેલ લે ને આ બધું બધી શેખો.
આટલા આમાં વાળ બોધ દેવો, કરંટ જ મેં લેવો છે, કરંટ જ મેલો મું ઉપર હતો જાય એટલા ઓછા
હો, કરંટ જ મેળો, મું મરી જાય તો. હા હેડો.
લઈ જાઓ તારે ચોરી લઈ જાઓ, તમે લઈ જાજો ખાવે પાછી.
હા હા, હું તો આવતો રહે, હું તો પૂછીને જ લઈ જાય.
એ ખોડિયા બોડિયા નહીં મળવા.
પોલે શેખો લઈ લીધી શાક કરવા. હું વિચારતો હું શાકોનું શાક અત્યારે ભાવ ભાવ 1000 રૂપિયા ચાલે, હું કાંઈ હાલથી નહીં. પણ હું એ ચેવો સાથે માણસ ચેવો ફોલાયો રાગરે. પેલા ખોડિયા કો બે દેવરાવું એટલે આના પાક ખુશ થઈ જાય, પછી કોઈ થોડી શાકો માગું એટલે હાલથી. બસ આટલી શાકો બહુ થઈ જાય. તો એક બટાકો પડે ઘેર જેમ બનાવી દઉં શાક.
આ બાજુ તો ચોરી થઈ ગઈ છે. હોજી ના આવે પેલા રમના ટીકલા કહી દો કે આવી જાઓ હેડો, મજૂરી વેન લે આટલી હેડો ને વેચી મારે બજારમાં મોકલાય ખરા કેવું છે રહ જોઈએ ભાવ ભાવમાં. અને પેલો વળી કોથળી ભરી શાકો લઈ જાય. અરે બે ચાર લઈ જાઓ કોઈક આલે શેક કરે આમ પાછું પૂછ્યા વગર. પેલા વળી આ નથી કે લઈ જાઓ ને તમે શેક પૂછતા વળી આપણે નાચો પાડીએ ગયો. પણ પેલો પૂછ્યા વગર વેની જાય મારે ખેતરમાં આવી ગયો ને વેણવા મોડેલો. અમારે એક વેની જાય તો મેળ આવે યાર રોજ રોજ. આપણે ભાઈ તો શાકો વેચવાની બજારમાં કયો આવે.